અને આભાર વિધિનું કામ મારા શિરે છે. તો આજે હું રાજીનો રેડ થયો છું અને મારી ખુશીનો કોઈ અંત નથી રહ્યો, કારણ કે હું બે હજાર છ થી આ શાળામાં શિક્ષક તરીકે જોડાયો અને બે હજાર ઓગણચાલીસમાં હું જ્યારે રિટાયર્ડ થવાનો છું ત્યાં સુધીમાં મેં એક નેમ લીધી છે કે મારા આ મોયદ ગામમાંથી, મારી શાળામાંથી ભણીને પાંચ આઈએએસ અને પાંચ આઈપીએસ બને એ જ મારી ગુરુ દક્ષિણા છે. અને જેવું વિચારતા હતા એ જ ઘડી આજે આવી પહોંચી છે, કારણ કે એક આઈએએસ ઓફિસર આપણી શાળામાં આવે, એમના જે ઓરા હોય, એમની જે ઉર્જા હોય એ આપણા પ્રાંગણ સુધી પહોંચી છે. અને એ જ ઉર્જાથી, એ જ ઓરાથી મને લાગે છે કે હંડ્રેડ પર્સન્ટ મારી આ ગામમાંથી, મારી શાળામાંથી પાંચ આઈએએસ અને પાંચ આઈપીએસ બનશે. આ પ્રવેશોત્સવ નિમિત્તે આપ મેડમ શ્રી આપ પધાર્યા છો તો શાળા પરિવાર અને ગામ તરફથી આપનો આભાર માનું છું. તમારી સાથે આવેલા તમામ અધિકારી શ્રીનો પણ હું આભાર માનું છું. ગામમાંથી પધારેલા તમામ સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, આ વોર્ડ મેમ્બર્સ અને વડીલો અને વાલીઓ એ જે બધા આ કાર્યક્રમને નિહાળવા આવ્યા છે એ બધાનો દિલથી આભાર માનું છું. Thank you. જય હિન્દ, જય ભારત.